અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર નજીક આવેલી સાબર ડેરી ખાતે દૂધના પ્રતિ કિલો ફેટે વાર્ષિક ભાવફેર મુદ્દે પશુપાલકો અને પોલીસ વચ્ચે હિંસક ઘર્ષણ સર્જાયું હતું. આ મામલે હિંમતનગર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ પીએમ ચૌધરીએ બાયડના પૂર્વ ધારાસભ્ય અને સાબર ડેરીના ડિરેક્ટર જશુ પટેલ સહિત 74 નામજોગ વ્યક્તિ અને લગભગ 1000 જેટલા લોકોના ટોળા સામે ફરિયાદ નોંધાવી છે, જેમાં રિટેન્શન મની ચૂકવવામાં આવી હોવા છતાં બાયડના પૂર્વ ધારાસભ્ય અને સાબર ડેરીના ડિરેક્ટર જશુ પટેલે સોશિયલ મીડિયા પર ડેરીના ચેરમેન અને ડિરેક્ટરો વિરુદ્ધ ઓછો નફો ચૂકવવાનો આરોપ મૂકી લોકોને ઉશ્કેર્યા હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. હિંમતનગરમાં દૂધના ભાવ મુદ્દે પશુપાલકોએ સાબર ડેરી સામે ઉગ્ર આંદોલન કર્યું હતું. પોલીસના બેરિકેડ્સ તોડીને પશુપાલકો સાબર ડેરીમાં ઘૂસી ગયા હતા અને પથ્થરમારો કર્યો હતો. એમાં કેટલાક લોકોના માથા પણ ફૂટ્યા હતા. પશુપાલકો અને પોલીસ વચ્ચે ઉગ્ર ઘર્ષણ થતાં પશુપાલકોએ ahmedabad Udaipur નેશનલ હાઈવે ચક્કાજામ કર્યો હતો. પરિસ્થિતિ એટલી વણસી કે પોલીસને 70 જેટલા ટીયર ગેસના શેલ છોડવા પડ્યા. પીઆઈ પીએમ ચૌધરીએ નોંધાવેલી ફરિયાદ મુજબ બાયડના પૂર્વ ધારાસભ્ય અને સાબર ડેરીના ડિરેક્ટર જશુભાઈ શિવાભાઈ પટેલ અને ઈડર તાલુકાના અંકાલા ગામના ધર્મેન્દ્રસિંહ નટવરસિંહ જેતાવત દ્વારા લોકોને ઉશ્કેરવામાં આવ્યા હતા. ફરિયાદમાં આરોપ છે કે તેમણે સુનિયોજિત કાવતરું રચીને સોશિયલ મીડિયા પર મેસેજ ફરતા કર્યા હતા, જેમાં સાબર ડેરી દ્વારા 11 જુલાઈના રોજ રિટેન્શન મનીની ચૂકવણી કરવામાં આવી હોવા છતાં દાવો કરવામાં આવ્યો હતો કે ડેરીના ચેરમેન અને ડિરેક્ટરોએ ઓછો નફો ચૂકવી પશુપાલકો સાથે છેતરપિંડી કરી છે. એટલું જ નહીં, સત્તાધીશો પોતાની મનમાની કરી રહ્યા હોવાનો પણ આરોપ લગાવ્યો અને આ મેસેજો દ્વારા લોકોને એક સમથી અવાજ ઉઠાવવા અને 14 જુલાઈના રોજ સાબર ડેરી ખાતે ભેગા થવા માટે ઉશ્કેરવામાં આવ્યા હતા. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.